હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે methi Ane besannu shak બનાવીશું આપણે. એના માટે મેં અહીંયા આગળ ત્રણસો ગ્રામ methi લીધી છે. એને સરસ સારી રીતના મેં સાફ કરીને ધોઈ લીધી છે અને આ રીતના મેં એને ઝીણી ઝીણી કાપી લીધી છે. અને અહીંયા આગળ એક નાની વાટકી besan લીધું છે, વજનમાં પચાસ ગ્રામ besan છે. આજે આપણે methi અને besannu shak બનાવીશું, જે ખાવામાં એકદમ સરસ ને સ્વાદમાં પણ એકદમ સરસ લાગશે. તો ચાલો આપણે methi અને besannu shak બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આપણે શાક બનાવવા માટે મેં અહીંયા આગળ કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે મેં આમાં એક ચમચી જીરું નાખી દઈશ. અહીંયા આગળ મેં એક ચમચી જીરું લીધું છે. આપણું જીરું તતડી જાય એટલે આપણે જે ધોઈને મૂકી હતી તે methi નાખી દેવાની છે અને સરસ સાંતળી લેવાની છે એને. આ રીતના આપણે એને સરસ સાંતળી લેવાની છે. આપણે ગેસ મીડિયમ કરી દઈશું અને આને આપણે સરસ આ રીતના સાંતળી લઈએ, જેથી આપણી methi સરસ હમણાં થોડી વારમાં નરમ થઈ જશે. આપણી methi શેકાય છે ત્યાં સુધીને આપણે બીજી બાજુ બેસનને થોડું શેકી લઈએ. બેસનને શેકવા માટે અહીંયા આગળ મેં નાનું નોનસ્ટિક પેન મૂક્યું છે અને આપણે બધું besan નાખીને ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે અને ધીમા ગેસ પર જ આપણે આ રીતના બેસનને શેકી લેવાનું છે. besan શેકીએ આપણે તો કાચો જે એનો ટેસ્ટ હોય તે જતો રહે અને શાક એકદમ સરસ લાગે છે. બેસનને આપણે શેકીને નાખીએ તો besannu shak, જે methi besan આપણે બનાવીએ છીએ એ સરસ આપણું besan થાય ને besan આપણે જ્યારે નાખીએ ત્યારે ગઠ્ઠા અંદર ના થાય એટલા માટે આપણે besan શેકી લેવાનું છે. તમે કાચું besan નાખશો એનો સ્વાદ આખો અલગ લાગશે અને શેકીને નાખશો એનો સ્વાદ સરસ એકદમ સરસ લાગશે. તમે એકવાર આ રીતના methi અને besannu shak બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મેં એકદમ ગેસ ધીમો જ રાખ્યો છે. આપણે ધીમા ગેસ જ આ રીતના બેસનને શેકી લેવાનું છે. આપણે જોઈ લઈએ આપણી methi શેકાઈ કે નહીં. તમે જોઈ શકો છો આપણી methi સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દઈશું અને આમાં બીજા મસાલા નાખી દઈશું.
હવે આપણે બીજા મસાલા એમાં નાખી દઈશું. મેં અહીંયા આગળ અડધી ચમચી મરચું લીધું છે, એક ચમચી ધાણા પાવડર છે, થોડી હળદર લીધી છે અને ગરમ મસાલો લીધો છે અડધી ચમચી, અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને જે મેં આ કાપીને મૂક્યા હતા તે લીલા મરચાં નાખી દઈશું. આ બે નંગ લીલા મરચાં છે જેને મેં ઝીણા સમારી લીધા છે. મેં લીલા મરચાં પછીથી નાખું છું. જો તમારે વઘારમાં નાખવા હોય તો તમે નાખી શકો છો. હવે આપણે આને સારી રીતના મિક્સ કરી લઈશું. હવે જોઈ લઈએ આપણું besan શેકાઈ ગયું છે કે નહીં. તમે જોઈ શકો છો આપણું besan સરસ શેકાઈ ગયું છે, એનો કલર એકદમ બદલાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આ મેથીની ભાજી સરસ આપણી શેકાઈ ગઈ છે. હવે આપણે એમાં જે શેકીને મૂક્યું હતું એ besan આ રીતના આપણે નાખી દઈએ અને આપણે ફટાફટ આ રીતના હલાઈ લેવાનું છે, ને તો besan નીચે ચોંટી જશે. મેં ગેસ મીડિયમ રાખ્યો છે. હવે આપણે આમાં અડધું ગ્લાસ પાણી નાખી દઈશું. મેં અડધું ગ્લાસ પાણી લીધું છે અને આ રીતના આપણે besan શેકાય એના માટે આપણે પાણી નાખવાનું છે. મેં આમાં અડધું ગ્લાસ પાણી નાખી દીધું છે અને હવે આને આપણે ત્રણથી ચાર મિનિટ ધીમા ગેસ પર આ જ રીતના રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો આપણે બેસનના સહેજ પણ ગાંઠા નથી પડતા. શેકીને besan નાખીએ તો આપણા બે જ્યારે આપણે ભાજીમાં નાખીશું તો સહેજ પણ ગઠ્ઠા નહીં રહે. અને જો તમે કાચું રાખશો તો besan જે ખા ખાઈએ આપણે ત્યારે મોંમાં એકદમ ચિકાસ આવે છે અને આપણે આ રીતના શેકીને નાખવાથી એકદમ સ્વાદ સરસ લાગે છે. તમે આ જ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો સહેજ પણ આપણા બેસનના ગઠ્ઠા નથી રહ્યા. હવે આને ત્રણથી ચાર મિનિટ સુધી ધીમા ગેસ પર જ આ જ રીતના એને થવા દઈએ આપણે. તમે જોઈ શકો છો આપણી besan અને methinu shak બનીને તૈયાર છે. જો તમારે ઘરમાં કોઈ methi ના ખાતું હોય તો તમે આ રીતના methinu shak બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ ખાવામાં બહુ જ સરસ લાગે છે. નાના બાળકો પણ આને સરસ રીતે ખાઈ લે છે અને તમે આને લંચ બોક્સમાં, ટિફિન બોક્સમાં ભરી શકો છો. આ ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ.
ફ્રેન્ડ્સ, થયું છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું? તો તમે આ રીતના એકવાર methi અને besannu shak બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આપણે besan શેકીને નાખીએ છીએ એટલે આપણે ત્રણથી ચાર મિનિટ સુધી મેં આને થવા દીધું છે, તો એકદમ સરસ આપણું methi અને besannu shak થઈ ગયું છે. તમે કાચું besan નાખશો તો ખાવામાં સ્વાદમાં નહીં સારું લાગે. ઘણા લોકો કાચું besan પણ નાખે છે, પણ કાચામાં એટલો સ્વાદ નથી આવતો. આ રીતના તમે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને જરૂરથી ભાવશે. અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. અને જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.